નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો અત્યારે એક લેટેસ્ટ ન્યૂઝ આવી રહ્યા છે, જે getco જે વિદ્યુત સહાયકને પરીક્ષા જે ટાયર 1 માટેની થઈ હતી એને લક્ષીને એક મહત્ત્વના બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે. તો બ્રેકિંગ ન્યૂઝમાં એવું છે કે પછી getco દ્વારા જે vidyut sahayak ટાયર 1ની પરીક્ષા લેવામાં આવી હતી એમાં એનું ઉમેદવારનું લિસ્ટ આવી ગયું છે, કોણ કોણ ક્વોલિફાય થયું છે, કોણ ક્વોલિફાય નથી થયું. તો એના માટે જે તેમને શું કહેવાય પોસ્ટ હતી એક vidyut sahayak plant attendant grade 1 ઇલેક્ટ્રિકલની જે એમણે એક્ઝામ લીધી હતી getco દ્વારા, તેની પરીક્ષાની તારીખ હતી 23/6/2024, જેનું ડિક્લેરેશન રિઝલ્ટ આવી ગયું છે કે કોણ એમાં પાસ થયું છે, બધું જ આવી ગયું છે. તો તેની પરીક્ષા ટાયર 2ની પરીક્ષા 22/9 એટલે કે 22 સપ્ટેમ્બરે લેવા જઈ રહી છે. તો આ ટાયર 2ની મેન એક્ઝામ માટે કોણ કોણ ક્વોલિફાય થયું છે તેના માટેની એક શું કહેવાય લિસ્ટ એમને કેન્ડિડેટ વાઇઝ મૂકી દીધેલ છે. ટાયર 2ની પરીક્ષા જે મેન પરીક્ષા છે તેના કોલ લેટર તમે 21 તારીખ સુધી સાંજના 6 વાગ્યા સુધી ડાઉનલોડ કરી રહ્યા શકો છો. તો તેના માટે કઈ જે રીતે તમે ડાઉનલોડ કરશો, કોલ લેટર ડાઉનલોડ કરવા માટે એક લિંક આપેલ છે જે આપણે આપણા ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકીશું અને પ્રથમ પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારનું જે લિસ્ટ છે તે પણ આપણી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ચેનલમાં મૂકેલું છે, તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો. અને કોલ લેટર પણ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આપણા ગ્રુપમાંથી મળી રહેશે. તો આવા જ વિવિધ વીડિયો માટે આપણી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો મિત્રો. Thank you.